એટલે આ જે જાત છે એમાં દર વર્ષે ફળો આવે છે એની ગુણવત્તા પણ ખૂબ સારી છે અને ખાસ કરીને એના ફળની સાઈઝ છે એ પણ ખૂબ સારી છે એટલે આ જે આપણી અત્યારની જે જાતો છે એ જાતોની સરખામણીની અંદર પણ આ જાત પણ ખૂબ સારી છે અને આ જે જાત છે એમના રોપાઓ કલમો જેને કહીએ આપણે વધુમાં વધુ ખેડૂતોને મળી રહે એ માટે અમારા ચાર કેન્દ્રો ખાતે પણ અમે મધર બ્લોક તૈયાર કર્યા છે બાગાયત વિભાગને પણ ચાલુ સિઝનની અંદર અમે આ નવા રોપાઓ માટે કલમો આપી છે એટલે એ લોકો પણ એને બ્લોક બનાવશે અને આવતા ચાર પાંચ વર્ષની અંદર વધુમાં વધુ આ જાત છે એની વધુમાં વધુ કલમો આણંદ કૃષિ યુનિવર્સિટી બીજી યુનિવર્સિટીઓ અને બાગાયત ખાતા દ્વારા અને વધુમાં વધુ કલમો તૈયાર થાય અને ખેડૂતો સુધી પહોંચે એવા આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ એટલે આંબાની અંદર આ જે જાત છે એ જાત પણ પસંદગી દ્વારા તૈયાર કરવામાં આવી છે અને ખૂબ સારી છે દેખાવમાં સારી છે પાટા પછી પણ એની ટકાઉક્તિ પણ સારી છે એની સુગંધ પણ સારી છે અને જેને કહેવાય ફલ અને એનો જે ગોટલો હોય એનો જે રેશિયો કહેવાય એનું પ્રમાણ પણ ગોટલું નાનું છે પ્રમાણમાં અને એ કહેવાય કે રસનું પ્રમાણ પણ ખૂબ સારું છે રેસાનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે આ રીતે મોટાભાગના બધા જ ગુણોનો સમન્વય કરી અને આ રીતે નવી જાત છે એ બહાર પાડવામાં આવી છે એટલે આવતા વર્ષોની અંદર ખેડૂત મિત્રોને આ એક નવી જાત છે એ પણ મળશે અને બીજાની અંદર પણ આ જાતના ફળો છે એ ભવિષ્યમાં આવશે ત્યારે જે ખાનાર વર્ગ છે એમને પણ એક નવો સ્વાદ મળશે નવો ટેસ્ટ